નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. મહેસાણા જનરલ હોસ્પિટલને ફાલ્કન ગ્રુપના સૌજન્યથી માતૃરથ અર્પણ કરવામાં આવ્યું. માતૃરથનું લોકાર્પણ રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું. માતૃરથ લોકાર્પણ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા D D O madam, Mehsana general hospital surgeon doctor Gopiben Patel, India medical association પ્રમુખ ડોક્ટર અનિલભાઈ નાયક, રાજ્ય મેડિકલ એસોસિએશન પ્રમુખ ડોક્ટર અનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ફાલ્કન ગ્રુપના સૌજન્યથી મહેસાણા જનરલ હોસ્પિટલને માતૃરથ અર્પણ કરવામાં આવ્યો. માતૃરથના સંચાલન ગાયત્રી પરિવાર લાખોર દ્વારા કરવામાં આવશે. મહેસાણા જનરલ હોસ્પિટલને માતૃરથ અર્પણથી સગર્ભા સમયે માતાઓને આરોગ્ય ચેકઅપ માટે સરળતા રહેશે. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેસાણા જિલ્લાની રોગી કલ્યાણ સમિતિની બેઠકમાં એક મુદ્દાની ચર્ચા નીકળી અને પછી કે આ સગર્ભા બહેનોની તપાસ માટેનો વિષય નીકળ્યો, તો આ બહેનોને એમના ઘરેથી લાવી અને સિવિલ હોસ્પિટલમાં એમની આરોગ્યની તપાસણી થઈ, જેથી કરીને ભારતનું ભવિષ્ય એવા દીકરા દીકરીનો જન્મ સ્વસ્થ રીતે થાય, માતાની પણ તબિયત જળવાય, એ બંનેનું ધ્યાનમાં રાખી અને એક આ માતૃરથ સેવા રથના નામની આજે અમે એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે. આ પ્રોજેક્ટના માધ્યમથી ગામડાઓની અંદર રોજ એવરેજ પચીસથી ત્રીસ બહેનોને પચીસથી ત્રીસ બહેનોને લઈ અને એમની આરોગ્યની તપાસણી થશે, જેથી કરીને માતા અને બાળકની બંનેનું સ્વાસ્થ્ય સચવાય, સારું રહે અને વિકસિત ભારતનો માન્ય પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂર્ણ કરવા માટે તંદુરસ્ત યુવાન, તંદુરસ્ત બાળક એ જન્મ લે એ માટેનો આ પ્રોજેક્ટ છે. આમાં ફાલ્કન કંપની દ્વારા અમે સીએસઆરનો પ્રોજેક્ટ કર્યો છે અને સાથે મળી માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ, અમારા ડીડીઓ મેડમની પ્રેરણા હતી અને સૌ સંગઠનના લોકો સાથે મળી એના પ્રોજેક્ટ.